નમસ્કાર મિત્રો, ફરીથી એક વખત આપ સર્વે મિત્રોની સામે એક બહુ સુંદર મજાની કવિતા લઈને મિત્રો ઉપસ્થિત થઈ રહ્યો છું. મિત્રો, આજની કવિતા જે છે એ ગુજરાતના ખ્યાતનામ લેખક કવિ દલપતરામ, દલપતરામનું પૂરું નામ હતું દલપતરામ ડાયાભાઈ ત્રવાડી, તરવાડી પણ કહે છે. તો મિત્રો, બહુ ઊંચા ગજાના લેખક અને કવિ કવિ દલપતરામ, જેમનો પરિચય અહીંયા મેં બતાવેલો જ છે. પચીસ માર્ચ અઢારસો ને અઠ્ઠાણુંના માર્ચ મહિનામાં એમનું દેહાંત થયેલું. મિત્રો, વઢવાણ અઢારસો ને વીસની સાલમાં એકવીસમી જાન્યુઆરી એમનો જન્મ થયો અને અઠ્ઠાણુંમાં પચીસમી માર્ચના દિવસે એમનું અવસાન થયું. મિત્રો, સુરેન્દ્રનગર જિલ્લાનો આ ઊંચા ગજાનો કવિ કવિ દલપતરામ, જેની પુષ્કળ કવિતાઓમાંની એક કવિતા, મિત્રો આપણે બધા જ પ્રાથમિક શાળામાં બહુ જ નાના હતા અને ભણતા હતા ત્યારે આ કવિતા હું પણ ભણેલો. આજે એમ થયું કે કવિ દલપતરામની આ કવિતા કરતાં જાળ કરોળિયો, કરતાં જાળ કરોળિયો, કારણ કે એમાં ચોક્કસ મેસેજ છે મિત્રો. આપણા સમાજમાં, આપણા ગામમાં ઘણા લોકો એવા આળસુ થઈને બેઠા હોય છે જે કંઈ જ કરવા ટેવાયેલા નથી, અથવા થોડી ઘણી મહેનતના અંતે કંઈક સફળ ના થાય એટલે નિરાશ થવાની વૃત્તિ અને નિરાશ થઈને બેસી રહેવાની વૃત્તિ એમનામાં પડેલી હોય છે. તો એવા સર્વે લોકો માટે આ કાવ્ય પઠન બહુ જરૂરી છે. મિત્રો, કવિ દલપતરામની આ કવિતા ખરેખર સમાજ માટે, કોઈ પણ વ્યક્તિ માટે, મહેનત કરનાર કોઈ વ્યક્તિ માટે અને આળસુના પીર થઈને પડ્યા હોય, કશું જ ના કરતા હોય એવા લોકો માટે પણ બહુ જ પ્રેરણાદાયક લાગી. એટલે એનું કાવ્ય પઠન કરવાનું મેં વિચાર્યું. શરૂ કરીએ છીએ મિત્રો મહેનતનું ફળ, જેનું આ કવિતાનું ટાઇટલ છે કરતાં જાળ કરોળિયો. મિત્રો, એની પહેલી પંક્તિ છે કરતાં જાળ કરોળિયો ભોંય પડી પછડાય, વણ તૂટેલે તાંતણે ઉપર ચડવા જાય. મિત્રો, કરોળિયો જાળ કરતા કરતા કેટલીય વખત ભોંય પડે છે, નીચે પડે છે અને પછડાય છે, પરંતુ એના જ તાંતણા, વણ તૂટેલે તાંતણે, જે તાંતણો તૂટ્યો ના હોય એની ઉપર એ ચડવાના પ્રયત્નો કરે છે.
મહેનત તેણે શરૂ કરી ઉપર ચડવા માટે, પણ પાછો હેઠો પડ્યો ફાવે નહીં કો ઘાટ. મિત્રો, કોઈ રીતે ફાવતો નથી. શરૂઆતમાં ખૂબ મહેનત શરૂ કરી છે ઉપર ચડવા માટે, પાછો હેઠે પડે છે અને પાછો ઉપર ચડે છે. મિત્રો, એની બીજી પંક્તિમાં લખ્યું છે કે એ રીતે મંડી રહ્યો, એ રીતે એ મંડેલો જ છે, ઉપર ચડવાનો પ્રયત્ન કરે જ જાય છે. એ રીતે મંડી રહ્યો ફરી ફરી બે ત્રણ વાર, પણ એમાં નહીં ફાવતા ફરી થયો તૈયાર. જો મિત્રો, આ કરોળિયો નિરાશ નથી થતો, નીચે પડે છે, પટકાય છે, છતાં પણ પાછો મંડી રહ્યો છે ઉપર ચડવા માટે. એની જ તાંતણાની એ જાળ ઉપર એ ઉપર ચડવા પ્રયત્ન કરે છે. હિંમત રાખી હોંશથી ભીડ્યો છઠ્ઠી વાર, ધીરજથી જાળે જઈ પહોંચ્યો તે નિર્ધાર. મિત્રો, હિંમત ગુમાવતો નથી અને છઠ્ઠી વખત એ ફરીવાર ઉપર ચડવાનો પ્રયત્ન કરે છે. ખૂબ ધીરજ રાખી અને જાળ પાસે એ જાય છે અને છેલ્લે એ પહોંચી જાય છે. તો પ્રયત્નનું ફળ કેવું છે મિત્રો? છેલ્લી પંક્તિમાં કવિ લખે છે, ફરી ફરીને ખંતથી, નિરાશ થતો નથી પણ ખૂબ ખંતથી, ફરી ફરીને ખંતથી યત્ન કર્યો નહીં હોત. કવિ આપણને કહે છે મિત્રો કે જો એણે પ્રયત્ન ના કર્યો હોત તો ચકદાઈને પગ તળે મરી જાત વણ મોત. કોઈક માણસના પગના તળિયામાં એ ચકદાઈ ગયો હોત અને નીચે મરી ગયો હોત. એ રીતે જો માણસો એ રીતે જો માણસો રાખી મનમાં ખંત, આળસ ત્યજી મહેનત કરે તો પામે લાભ અનંત. મિત્રો, કવિ દલપતરામની આ કવિતા માણસ જાત માટે છેલ્લી પંક્તિમાં કેટલો મોટો અને કેટલો સુંદર મજાનો મેસેજ આપણા માટે મૂકી જાય છે કે જો માણસ પણ પોતાના જીવનમાં પોતાના મનમાં ખંત રાખી આળસ ત્યજી અને જો મહેનત કરે તો એને ખૂબ ખૂબ લાભ થાય છે, એ એની કાર્યસિદ્ધિમાં પ્રાપ્ત થાય છે. સફળતા મેળવવા માટે એ હંમેશા હકદાર બને છે, ચોક્કસ એને સફળતા મળે છે. તો મિત્રો, કરોળિયાની આ જાળ કરતાં જાળ કરોળિયો ભોંય પડી ગભરાય. તો ગભરાય, થોડી વાર ગભરાય, પાછો પ્રયત્ન કરે, ફરી વાર ગભરાય, ફરી વાર પાછો પ્રયત્ન કરે, નીચે પડે અને ઉપર ચડવા પ્રયત્ન કરે. તો આવો જ પ્રયત્ન માણસે પણ કરવો જોઈએ. મિત્રો, થોમસ આલ્વા એડિસન જેણે બલ્બની શોધ કરી હતી. મિત્રો, આલ્વા એડિસન કહે છે કે મેં નવસો ને નવ્વાણું વખત પ્રયત્નો કર્યા તો એ પ્રયત્નોમાં હું બલ્બની શોધ નહોતો કરી શક્યો, પણ ફરીવાર મારા મનમાં એક વિચાર જાગ્યો કે once more. ફરી એક વખત પ્રયત્ન કરું. અને એક હજારમાં પ્રયત્ને એણે આ વિશ્વને અમૂલ્ય એવા આ બલ્બની શોધ કરી અને આખા વિશ્વને પ્રકાશિત કરી નાખ્યું. તો મિત્રો, ઉમાશંકર જોશીની આ કવિતામાંથી આળસુ જે માણસ છે, જે કંઈ જ કરતો નથી, નગરોળ છે, પડ્યો રહે છે, કોઈ કામ કર્યા વગર પારકું ખાઈ અને જીવનારા જે વ્યક્તિઓ છે, એ સર્વે માટે અને મહેનતુ માણસો માટે પણ આ કાવ્યમાં રહેલો મેસેજ આપણને ખૂબ ખૂબ પ્રેરણાદાયી છે. મિત્રો, આશા રાખું છું કે આપ સર્વે મિત્રોને આ વિડીયો ખૂબ ખૂબ ગમ્યો હશે. જો મિત્રો આ વિડીયો ખૂબ ગમ્યો હોય તો એને જરૂર જરૂર લાઈક કરો. આપની કોઈ કોઈ પસંદગીની કોઈ કવિતા હોય તો એને કમેન્ટ્સ બોક્સમાં લખો, તો હું ચોક્કસ તમારા માટે એ કાવ્ય પઠન કરીશ. વિડીયોને ખૂબ ખૂબ શેર કરો. મિત્રો, આપ સર્વે મિત્રોએ જો મારી ચેનલને હજી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ખૂબ જલ્દી એને સબસ્ક્રાઈબ કરી લો. ધન્યવાદ, નમસ્કાર.